નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ગિરનાર પર્વત પર મંદિરમાં તોડફોડ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગિરનાર પર્વત પર નાથ સંપ્રદાયના ગુરુ ત્યારે ગૌરવનાથ ત્યારે એટલે કે ગૌરકુટ ટૂંક તે મંદિરમાં મોડી રાત્રે અજાણ્યા તત્વોએ ત્યારે તોડફોડ કરી હતી, મૂર્તિ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કાચા દરવાજા તોડ્યા અને જો કે મિત્રો કાચના દરવાજા તોડ્યા અને પૂજા સામગ્રી દાનપેટી વેરવિખેર કરી હતી. પાંચ હજાર પાંચસો પગથિયે આ પવિત્ર જગ્યા પર આ જંગજંગ્ય કૃત્યની ભવનાથ મહંત શેઠના તે બાપુ સહિત સંત ત્યારે સમાજમાં ઉગ્ર ત્યારે આક્રોશ ફેલાયો હતો. સંતોએ આરોપીને તાત્કાલિક પકડી કડક સજા આપવાની માંગ કરી છે. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.